ડાયાબિટીસ એટલે શું છે?
125થી વધારે હોય છે તો એને ડાયાબિટીસ કહેવાય છે. મુખ્યત્વે ડાયાબિટીસ ટાઈપ 2 ડાયાબિટીસ હોય છે.
તો આના લક્ષણો શું હોઈ શકે અને આને આપણે કેવી રીતે આગળ વધતું અટકાવી શકશું?
વધારે પડતું ભૂખ લાગવી, થાક, અશક્તિ, નબળાઈ લાગવો, વજનમાં ઘટાડો થવો, શરીરમાં કોઈ પણ પાર્ટમાં વારંવાર ઇન્ફેક્શન લાગવું. તો એનું ડાયાબિટીસ આવવાનું મેઇન કારણ જોવા જઈએ તો આપણી લાઇફસ્ટાઇલ છે. લાઇફસ્ટાઇલ ચેન્જ કરવાથી ડાયાબિટીસ ઘણું બધું આપણે અટકાવી શકાય છે.
ડાયાબિટીસના નિદાન માટે કયા કયા રિપોર્ટ કરાવવા પડે છે?
ડાયાબિટીસ છે કે નહીં એના માટે આપણે જનરલી બ્લડ ઇન્વેસ્ટિગેશન કરાવતા હોઈએ છીએ. રૂટીનમાં કન્ફર્મ કરવા માટે HbA1c નામનો રિપોર્ટ કરાવતા હોઈએ છીએ. હવે જો ડાયાબિટીસ કંટ્રોલ ન હોય તો સૌથી પહેલાં એ આંખોને નુકસાન કરતું હોય છે. આંખોની સાથે સાથે કિડની અને હાથ અને પગની નાની નાની નસો એને વધારે ડેમેજ કરતું હોય છે.
નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. આજનો દિવસ એટલે કે 14 November, World Diabetes Day. તો ડાયાબિટીસ એટલે શું છે, તેની પાછળના કારણો શું હોઈ શકે, તેને આપણે કેવી રીતે અટકાવી શકીએ, આ બધી જ વાતોનું ડિસ્કશન કરવા માટે આપણે આજે મોરબી અપડેટમાં લઈને આવ્યા છીએ ડૉક્ટર મયુર સદાતિયા સરને, ડૉક્ટર દીપક અઘારા સરને અને ડૉક્ટર ભૌમિક સરળવા સરને. આ ત્રણેય સરનું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તેની સાથે મારો પહેલો ક્વેશ્ચન ડૉક્ટર મયુર સદાતિયા સરને છે કે સર, આ ડાયાબિટીસ એટલે શું છે, તેની પાછળના શું શું કારણો હોઈ શકે છે અને ભારતમાં તેનું પ્રમાણ અત્યારે કેટલું જોવા મળે છે?
સૌ પ્રથમ વર્લ્ડ ડાયાબિટીસ ડે નિમિત્તે ડાયાબિટીસ વિશે આપણે થોડું ચર્ચા કરીશું. ડાયાબિટીસ એટલે સુગર, બોડીમાં વધારે પડતું સુગરનું પ્રમાણ હોય છે કે જો લોહીમાં વધારે પડતું જે શર્કરા હોય છે એને ડાયાબિટીસ કહેવાય છે. જનરલી ડાયાબિટીસ છે એ શર્કરાનું પ્રમાણ 70થી 100 વચ્ચે હોવું જોઈએ. ડાયાબિટીસના દર્દીને 100થી વધારે હોય, જનરલી 125થી વધારે હોય છે તો એને ડાયાબિટીસ કહેવાય છે. હવે શર્કરા એ એક ટાઈપની એનર્જી વસ્તુ છે કે જે શરીરમાં કોષો અને માંસપેશીઓ છે એ એનર્જી તરીકે વાપરતા હોય છે. આ જે વધારે પડતું જે એનર્જી હોય છે, વધારે પડતી જે શર્કરા છે એ નુકસાનકારક હોય છે. હવે ડાયાબિટીસના ટાઈપમાં જોઈએ તો મુખ્યત્વે બે ટાઈપ હોય છે. ટાઈપ 1 ડાયાબિટીસ અને ટાઈપ 2 ડાયાબિટીસ હોય છે. ટાઈપ 1 ડાયાબિટીસ એટલે ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ ડાયાબિટીસ, જે અમારી ભાષામાં ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ ડાયાબિટીસ કહેવાય છે, કે જેમાં મુખ્યત્વે ઇન્સ્યુલિનનો જે અંતસ્ત્રાવ હોય છે એની ત્રુટિ હોય છે, એની ખામી હોય છે. એટલે જે ઇન્સ્યુલિન છે એ એનું મુખ્ય કામ એ છે કે શરીરમાં જે સુગર છે એ સુગરનું જે ચયાપચયની ક્રિયા કરવા માટેની મહત્ત્વનો ભાગ ભજવે છે. હવે ટાઈપ 1 ડાયાબિટીસમાં જે ઇન્સ્યુલિન છે એનો સ્ત્રાવ જ ના થતો હોય છે, એટલે વધારે પડતી જે સુગર હોય છે એ શરીરમાં ઇફેક્ટ કરતી હોય છે, એને ટાઈપ 1 ડાયાબિટીસ કહેવાય છે. અને ટાઈપ 2 ડાયાબિટીસ છે એમાં ઇન્સ્યુલિન જે છે એ નોર્મલ હોય છે અથવા ઓછા પ્રમાણમાં હોય છે, પણ જે આ ઇન્સ્યુલિનની જે અસર હોય છે કે જે શરીરની માંસપેશી જે કોષમાં જે ઇફેક્ટ કરવી જોઈએ એ થતી નથી હોતી, જેને અમારી ભાષામાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કહેવામાં આવે છે, એને ટાઈપ 2 ડાયાબિટીસ કહેવામાં આવે છે. હવે ટાઈપ 1 ડાયાબિટીસ છે એ મુખ્યત્વે 30 વર્ષથી નાની ઉંમરમાં અથવા નાની ઉંમરમાં જોવા મળતો હોય છે અને ટાઈપ 2 ડાયાબિટીસ છે એ 30 વર્ષથી મોટી ઉંમરનામાં જોવા મળે છે. હવે ભારતમાં વધારે પડતું પ્રિવેલન્સ છે, જે પ્રમાણ છે ડાયાબિટીસનું, એના ઘણા બધા કારણો જોવા મળે છે. પહેલાં જે ડાયાબિટીસ છે એ મુખ્યત્વે ડાયાબિટીસ ટાઈપ 2 ડાયાબિટીસ હોય છે, જે આજથી 10થી 15 વર્ષ પહેલાં એ ડાયાબિટીસ છે, ટાઈપ 2 ડાયાબિટીસ જે છે એ 50 વર્ષથી મોટી ઉંમરમાં જોવા મળતો હતો, પણ એ હવે સમહાવ એ 30 વર્ષથી મોટી ઉંમરમાં, 30થી 40 વર્ષની ઉંમરે પણ જોવા મળે છે. જેના ઘણા બધા કારણો છે. એક લાઇફસ્ટાઈલ એ મેઇન રીઝન છે. પહેલાં જે ડાયાબિટીસ છે એ પહેલાં વેસ્ટર્ન કન્ટ્રીનું, યુએસએ છે કે યુએસએમાં છે કે પછી જાપાનમાં છે કે એ જગ્યાએ જોવા મળતો હતો. હવે એ જે ટ્રેન્ડ છે એ ચેન્જ થઈને હવે ઇન્ડિયામાં આપણે જોવા મળે છે ડાયાબિટીસનું.
સામાન્ય રીતે આપણે ગુજરાતી લોકો માટે એવું કહેવાય કે ગુજરાતી લોકો છે ને એને જીભ ઉપર સાકર લઈને જ બેઠા હોય, એટલે હંમેશા મીઠું જ બોલતા હોય. પરંતુ આ સુગર છે ને એ આપણા જીભ ઉપર જ સારી, આપણા શરીરમાં જો વધી જાય તો ઘણા બધા કોમ્પ્લિકેશન્સ છે તેના લીધે થતા હોય છે. તો મારો બીજો ક્વેશ્ચન દીપક અઘારા સરને છે કે સર, આ ડાયાબિટીસ સરે કીધું એમ કે નાની ઉંમરમાં પણ હવે જોવા મળે છે, તો આના લક્ષણો શું હોઈ શકે અને આને આપણે કેવી રીતે આગળ વધતું અટકાવી શકશું?
હવે આપણે જે અત્યારે જોવા મળી છે કે ડાયાબિટીસના લક્ષણો શું છે, આમ 50% પેશન્ટને કોઈ લક્ષણો જોવા મળતા હોતા નથી. આપણે જ્યારે રૂટીન ચેકઅપ કરતા હોય કરીએ ત્યારે આપણને ખ્યાલ આવે છે કે આપણું ડાયાબિટીસ આવેલું છે. આથી ઘણા બધા પેશન્ટને શરૂઆતનું ડાયાબિટીસ હોય તો રૂટીન ચેકઅપમાં ખ્યાલ આવતો હોય છે કે આપણે ડાયાબિટીસ છે. બીજા લક્ષણો જોવા જઈએ તો એને વધારે પડતું ભૂખ લાગવી, થાક, અશક્તિ, નબળાઈ લાગવો, વજનમાં ઘટાડો થવો, શરીરમાં કોઈ પણ પાર્ટમાં વારંવાર ઇન્ફેક્શન લાગવું, આ ટાઈપના લક્ષણો જોવા મળતા હોય છે. અથવા તો વારંવાર યુરિન કરવા માટે જવું પડે, આ કોમન લક્ષણો ડાયાબિટીસમાં જોવા મળતા હોય છે. ને બીજો એક આ પ્રશ્ન છે કે આ ડાયાબિટીસને અટકાવવા માટે આપણે શું કરવું પડે? તો એનું ડાયાબિટીસ આવવાનું મેઇન કારણ જોવા જઈએ તો આપણી લાઇફસ્ટાઇલ છે. લાઇફસ્ટાઇલ ચેન્જ કરવાથી ડાયાબિટીસ ઘણું બધું આપણે અટકાવી શકાય છે. તો લાઇફસ્ટાઇલમાં જોવા જઈએ તો ત્રણ પ્રકારની લાઇફસ્ટાઇલ ડાયાબિટીસ માટે બહુ જવાબદાર હોય છે. એક તો સેડન્ટરી લાઇફસ્ટાઇલ, બેઠાડું જીવન, બીજું ઓબેસિટી અને ત્રીજું ફૂડ પેટર્ન. આપણી લાસ્ટ ડિકેડ એટલે છેલ્લા દસક વર્ષથી આપણા ઇન્ડિયન પોપ્યુલેશનમાં જે ત્રણેય ચેન્જીસ બહુ આવેલા છે કે આપણી અત્યારે બેઠાડું જીવન થઈ ગયા છે. નાની નાની કામ માટે કે થોડા થોડા ડિસ્ટન્સ માટે આપણે વ્હીકલનો યુઝ કરતા હોઈએ છીએ. એ ચેન્જીસ કરી દિવસ દરમિયાન આપણે થોડોક શ્રમ કરતા હોઈએ, એક્સરસાઇઝ કરતા હોઈએ કે ચાલવાનું રાખીએ કે નાની નાની બાબતમાં આપણે સાયકલનો યુઝ કરીએ, ચાલવાનો યુઝ કરીએ, વાહનનો ઉપયોગ ઓછો કરીએ, બેઠાડું જીવન ઘટાડવાથી ડાયાબિટીસ ઘણું બધું ઘટાડી શકાય છે. બીજી લાઇફસ્ટાઇલ ઓબેસિટી. ઘણા ટાઈમથી આપણે આમ વેઇટ ગેઇન બધા, આમ જાડા માણસો બધા વધી ગયા છે કે ઓબેસિટી બહુ થઈ ગયા છે. જો વજન તમારું ઘટાડવામાં આવે, 100 કિલોમાંથી તમે 20 કિલો વજન ઘટાડો તો ડાયાબિટીસ ઘણું બધું તમારું કંટ્રોલ થતું હોય અથવા તો ડાયાબિટીસ નાબૂદ પણ થઈ જતું હોય. એટલે બેઠાડું જીવનને લીધે જ તમારું જે ઓબેસિટી આવે છે, વજન વધી જાય છે, એ ડાયાબિટીસ એક બહુ મુખ્ય પરિબળ છે કે વજનને લીધે ડાયાબિટીસ આવે છે. તો તમારું જો વજન ઘટાડવામાં આવે અને તમારું વેઇટ લોસ કરવામાં આવે તો ડાયાબિટીસ ઘણું બધું કંટ્રોલ થઈ જાય છે. અને ત્રીજી આપણી ફૂડ પેટર્ન. લાસ્ટ તો ઘણા ટાઈમથી ફાસ્ટ ફૂડ ઉપર આપણે બહુ આગળ વધી ગયા છીએ કે બ્રેડની આઇટમ છે કે ફાસ્ટ ફૂડની આઇટમથી આપણું જે રૂટીન ડાયટ, જે નોર્મલ ડાયટ હતો એ આખું ચેન્જ થયું છે.
અને ડાયાબિટીસ આવવા માટેનું અને વજન વધવાનું મેઇન પરિબળ હોય તો આ ફાસ્ટ ફૂડ છે અને કોલ્ડ ડ્રિંક્સ છે અને જે આ એમ્પ્ટી કેલરી બધા ફૂડ કહેવાય. જો એ તમે રોજિંદા જીવનમાંથી બહુ પ્રમાણ ઘટાડી નાખો તો તમારું ડાયાબિટીસ કંટ્રોલ આવી જાય અથવા તો તમારું ડાયાબિટીસ નાબૂદ પણ થઈ જાય છે. તો અત્યારના જે કેમ્પેનમાં એવું કહેવાય છે કે reverse of the diabetes, diabetes એક વખત આવ્યું તો શરીરમાંથી કાઢવું કેમ? તો એના જીવનના ત્રણ અમૂલ્ય મંત્ર છે કે એક તો તમારું લાઇફસ્ટાઇલ ચેન્જીસ કરવામાં ડેઈલી ચાલવાનું, બેઠાડું જીવન દૂર કરવાનું, વજન કંટ્રોલ કરવાનું અને આપણું નોર્મલ ડાયટ કરવાથી ડાયાબિટીસ આપણું ઘણું બધું કંટ્રોલ થઈ શકતું હોય છે અને અટકાવી શકાતું હોય છે.
ખૂબ જ સરસ વાત કરી સરે કે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન, ફૂડ હેબિટ આપણી અને આપણી ઓબેસિટી, આ બધું કંટ્રોલ કરી તો ડાયાબિટીસ પણ કંટ્રોલ થઈ શકે છે. તો ત્રીજો ક્વેશ્ચન મારો ડૉક્ટર ભૌમિક સરડવા સરને છે કે સર, આ ડાયાબિટીસના નિદાન માટે કયા કયા રિપોર્ટ કરાવવા પડે છે, આના સારવારમાં શું કરવામાં આવે છે અને આનાથી ડાયાબિટીસ જો તમને આવે છે તો આગળ તમે ધ્યાન ન રાખો તો શું શું કોમ્પ્લિકેશન્સ તમારા લાઈફમાં થઈ શકે છે તેના વિશે.
ડાયાબિટીસ છે કે નહીં એના માટે આપણે જનરલી બ્લડ ઇન્વેસ્ટિગેશન કરાવતા હોઈએ છીએ રૂટીનમાં, જેની અંદર સૌથી પહેલાં તો બધાને ખબર જ હોય કે ભૂખ્યા પેટે સવારનું સુગર ચેક કરતા હોઈએ છીએ. એ સુગર જો વધારે આવતું હોય તો અત્યારે આપણે કન્ફર્મ કરવા માટે HbA1c નામનો રિપોર્ટ કરાવતા હોઈએ છીએ. જો HbA1cનો રિપોર્ટ એક લેવલ કરતાં વધારે આવે તો આપણે એને ડાયાબિટીસ છે એ કન્ફર્મ કહી શકીએ છીએ. એના પછીની વાત કરીએ તો ડાયાબિટીસની અંદર સારવારની અંદર બે વસ્તુ વધારે ધ્યાન રાખવું પડે. એક તો લાઇફસ્ટાઇલ મોડિફિકેશન, જેમ સાહેબે કીધું એમ, એની અંદર ખાવા પીવાની વસ્તુનું મેઇન ધ્યાન રાખવું જોઈએ. ખાવા પીવાની વસ્તુમાં મેઇન મેઇન મોટી મોટી વાત કરીએ તો બટેટા, ભાત અને ગળી વસ્તુ, જનરલી આ ત્રણ વસ્તુથી દૂર રહેવું જોઈએ. એના સિવાય આઈસ્ક્રીમ છે, બહારના ઠંડા પીણા, બહારનું ફૂડ, એ બધું આપણે જનરલી બંધ કરી દેવું જોઈએ. દવા અને ઇન્સ્યુલિનની અંદર વાત કરીએ તો ટાઈપ 1 ડાયાબિટીસ હોય તો એના માટે તો કમ્પલસરી ઇન્સ્યુલિન જ એની સારવાર છે, જે આપણે ઇન્સ્યુલિન ડોઝ પ્રમાણે એમણે લેવું જોઈએ. અને દવાની અંદર બી ટાઈપ 2 ડાયાબિટીસ છે, સાહેબે કીધું એક લેવલ કરતાં વધારે જો નથી તો આપણે દવાથી એનો સારી રીતે કંટ્રોલ કરી શકીએ છીએ. અને આ ના કરવાથી આપણે ડાયાબિટીસ જો કંટ્રોલ ન રહે તો આપણા શરીરમાં શું આડઅસર થાય છે એ જાણવું બી બહુ જરૂરી છે. જેથી કરીને દર્દીઓને અમુક વાર એવું થતું હોય છે કે સાહેબ, ડાયાબિટીસ છે પણ મને કાંઈ તકલીફ નથી. હવે જો ડાયાબિટીસ કંટ્રોલ ન હોય તો સૌથી પહેલાં એ આંખોને નુકસાન કરતું હોય છે. આંખોની સાથે સાથે કિડની અને હાથ અને પગની નાની નાની નસો એને વધારે ડેમેજ કરતું હોય છે. એટલે ઘણા બધા દર્દીઓ આવીને કહેતા હોય છે કે સાહેબ, પગની નસો, પગના તળિયા બહુ બળતરા થાય છે, જેનું કારણ છે ડાયાબિટીસ કંટ્રોલમાં ના હોવું. એટલે એના માટે આપણે ડાયાબિટીસને કંટ્રોલ રાખવું જોઈએ. એના સિવાય જીવલેણ વસ્તુમાં ગણાય તો હૃદયનો એટેક, જે ડાયાબિટીસવાળા દર્દીને બહુ કોમનલી જોવા મળતો હોય છે.
અને પગની નાની મોટી નસો વધારે ડેમેજ થાય, એને લોહીની સપ્લાય ન પહોંચે તો gangrene, blood supply, peripheral vascular disease જેવા કોમ્પ્લિકેશન પણ આમાં થઈ શકતા હોય છે. એટલે જ ડાયાબિટીસને આપણે કંટ્રોલ કરવું જરૂરી છે.
ખૂબ જ સરસ વાત કરી સર. તેની સાથે સર, મારો ક્વેશ્ચન તમને એ છે કે ડાયાબિટીસના દર્દીઓએ શું ખાવું જોઈએ?
બહુ જ સરસ ક્વેશ્ચન છે. ડાયાબિટીસના દર્દીને મૂંઝવતો પ્રશ્ન આ જ હોય છે કે શું ખાવું જોઈએ. હવે મુખ્યત્વે ડાયાબિટીસના દર્દીને ખાવા માટે ઘણા બધી વસ્તુ હોય છે કે જેમાં મુખ્યત્વે લીલા શાકભાજી હોય છે, જે કાકડી છે, ટમેટાં છે, ગાજર, બીટ છે, દૂધી છે, કારેલા છે, એ બધા શાક ખાઈ શકે છે. લીલા શાકભાજી છે બધા ખાઈ શકે છે. બીજા નંબરમાં તમે કઠોળમાં તમે બધા કઠોળ ખાઈ શકો છો, જે મગ, મઠ, ચણા છે, તુવેર છે, વાલ છે, એ બધા કઠોળ ખાઈ શકો છો. હવે ફ્રૂટમાં તમારે ગળિયા ફ્રૂટ જે હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સવાળા હોય છે એ ના ખાઈ શકો. જે લો ગ્લાયસેમિક ઇન્ડેક્સવાળા હોય છે, જેમ કે નારંગી, મોસંબી, સંતરા છે, કીવી, ડ્રેગન ફ્રૂટ છે, તરબૂચ છે, સફરજન છે, એ ક્યારેક ક્યારેક લઈ શકાય છે.
તેની સાથે સર, અત્યારે ઘણા બધા લોકોને પ્રશ્ન હોય કે તેને કોવિડ થયું હતું ને એના પછી એને ડાયાબિટીસ વધ્યું છે, અથવા તો તેને વેક્સિન લીધી ને એના પછી જ તેને ડાયાબિટીસ આવ્યું છે, તો કોવિડને કે ડાયાબિટીસને કોઈ રિલેશન ખરું?
મેડમે જે ક્વેશ્ચન પૂછ્યો, લગભગ અમને બધા જ પેશન્ટ અત્યારે આ જ ક્વેશ્ચન પૂછતા હોય છે કે કોવિડને લીધે ડાયાબિટીસ આવ્યું છે. એક કોવિડના ટાઈમમાં જે આપણું સ્વાદુપિંડ ઉપર કોવિડની અસર આવતી હતી, કોરોનાની અસરને લીધે સ્વાદુપિંડ તમારું નબળું પડે તો એના લીધે સુગર વધતું હતું, ડાયાબિટીસ આવતું હતું, એ ઘણું બધું સાચું છે. ને ઘણા બધાને કોરોના પછી સ્વાદુપિંડ ઉપર તકલીફ પડી હોય તો ડાયાબિટીસ આવી શકે છે. પણ વેક્સિનને લીધે કોઈ ડાયાબિટીસ આવે એ બધું સાયન્ટિફિક કોઈ પ્રૂવ નથી. પણ કોરોના પછી તમારી લાઇફસ્ટાઈલ ચેન્જીસ થઈ હોય અથવા તો ડાયાબિટીસ પણ આવી શકતું હોય છે. અને કોરોના ટાઈમે ઘણી વખત એક્સિડન્ટલી પણ આપણે ડાયાબિટીસ ડિટેક્ટ થતું હોય છે કે ત્યારે આપણે ચેકઅપ કર્યું હોય ત્યારે આપણે ડાયાબિટીસની ખબર પડી હોય, ત્યારે આપણને એવું લાગતું હોય કે કોરોના લીધે ડાયાબિટીસ આવેલું હોય છે. પણ મારું એક સજેશન એ છે કે વેક્સિન લીધે ક્યારે આવું થતું એવા કોઈ સાયન્ટિફિક ડાટા નથી એમ.
સામાન્ય રીતે સર, ડાયાબિટીસની ટ્રીટમેન્ટ માટે કેવું હોય પેશન્ટને કે એક વખત કંટ્રોલમાં આવી ગયું ને એના પછી નથી લેતું, અથવા તો એ ડરથી ચાલુ જ નથી કરતું કે એક વખત આની દવા ચાલુ થશે ને તો આ ક્યારેય બંધ જ નહીં થાય. તો ડાયાબિટીસની દવા છે તે કેટલો સમય લેવાની હોય કે શું કાંઈ, એના વિશે તમે જણાવી દેશો?
ડાયાબિટીસની દવા એકવાર ચાલુ થઈ જાય પછી બંધ જ નહીં થાય એવું દર્દીઓ જનરલી આવીને કહેતા હોય કે સાહેબ, ચાલુ દવા ન કરો. પણ હકીકત એ છે કે ડાયાબિટીસની દવા ચાલુ કર્યા પછી બંધ કરવી જોઈએ નહીં, કેમ કે ડાયાબિટીસની દવાના લીધે આપણું સુગર કંટ્રોલ થાય. એ કંટ્રોલ થઈ જાય પછી દર્દીને એમ હોય કે હવે મને બધું બરાબર છે તો દવા બંધ કરી દઈએ, પણ એ ભૂલ એમણે કરવી જોઈએ નહીં. દવાનો ડોઝ વધ કે ઘટ થઈ શકે છે, સુગરના લેવલ પ્રમાણે જનરલી દવાના ડોઝ વધઘટ થતા હોય, પણ દવા બિલકુલ બંધ ક્યારેય થઈ શકતી નથી અને બંધ કરવી જોઈએ બી નહીં.
જો બંધ કરવામાં આવે તો ડાયાબિટીસના લીધે ઘણું બધું નુકસાન શરીરમાં થતું હોય છે.
ખૂબ જ સરસ. આજના દિવસે આપણને ડાયાબિટીસ વિશેની ઇન્ફોર્મેશન મળી કે એને અટકાવવા માટે શું કરવું જોઈએ, તેની દવા કેવી રીતે લેવાની, શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ, આ બધી જ વિશે જાણકારી આપણે સર પાસેથી મેળવી. તેની સાથે સર, આજે વર્લ્ડ ડાયાબિટીક ડેના દિવસે મોરબીની પબ્લિકને તમે શું મેસેજ દેવા માંગો છો?
આજના વર્લ્ડ ડાયાબિટીસ દિવસ નિમિત્તે અમારા ડૉક્ટર ટીમનો એક જ મેસેજ છે કે આવેલા ડાયાબિટીસને કેવી રીતે અટકાવવું અને આવતા ડાયાબિટીસમાંથી કેવી રીતે મુક્ત થવું, એના માટે લાઇફસ્ટાઇલ ચેન્જીસ એ જ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો આપણું જે લાઇફસ્ટાઇલ ચેન્જીસ કરીએ, રેગ્યુલર એક્સરસાઇઝ, વજન ઘટાડીએ અને હેલ્ધી ડાયટ રાખીએ અને ફાસ્ટ ફૂડ એવોઇડ કરી અને સમાજને ડાયાબિટીસમાંથી મુક્ત કરીએ, એવો અમારા ડૉક્ટર ટીમનો મેસેજ છે.
ખૂબ જ સરસ વાત કરી સર અને ખૂબ જ સરસ મેસેજ પણ મોરબીની પબ્લિકને આપ્યો. તેની સાથે આપ ત્રણેય સરનો ખૂબ ખૂબ આભાર કે તમે લોકો મોરબી અપડેટમાં આવી અને આટલી સરસ મજાની ઇન્ફોર્મેશન આપી. આગળ આપણે ફરીથી કોઈ નવા વિડીયોની સાથે મોરબી અપડેટમાં મળશું, તો ચાલો ત્યાં સુધી આવજો.